હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
તો આજે હું તમારી સાથે શેર કરીશ કેળાના શાકની recipe. આ રીતના આપણે ભરેલા કેળાનું શાક બનાવીને તૈયાર કરીશું. ઇઝીલી બની જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. આ રીતના તમે જો ભરેલા કેળાનું શાક ન બનાવ્યું હોય તો એક વખત જરૂરથી આ શાક બનાવીને ટ્રાય કરજો, ખરેખર તમને ખૂબ જ પસંદ આવશે.
જેને તમે રોટલી, પરોઠા, થેપલા જોડે ખાઈ શકો છો અને ફટાફટ 10 મિનિટની અંદર બની પણ જાય છે. તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલા મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
કેળાનું શાક બનાવવા માટે આવી રીતના થોડી કોથમીર સમારી લીધી છે, એક નંગ મરચું સમારીને લીધું છે, આદુનો ટુકડો અને લસણની કળી આવી રીતના સમારી લઈ લીધી છે. આ બધી વસ્તુને આપણે એક વાટકામાં એડ કરીશું. લસણ, કોથમીર, મરચાંની કટકી ઝીણી સમારી લીધી છે. જો તમારે મરચાંની પેસ્ટ નાખવી હોય ને તો તમે પેસ્ટ પણ એડ કરી શકો છો. અને આદુનો ટુકડો છે તે આપણે છીણીને લેશું. તો આદુનો ટુકડો આપણે આ રીતના છીણીને એડ કરીશું. મેં અત્યારે આદુ મરચાં લસણની પેસ્ટ નથી લીધી, પરંતુ મરચાં અને લસણની ઝીણી કટકી સમારીને લીધી છે, જે ટેસ્ટમાં વધુ સરસ લાગશે. અને આ રીતના આદુ છીણીને લઈ લીધું છે. આપણે તેની અંદર બાકીના બધા જ મસાલા એડ કરીશું. હળદર એક નાની ચમચી, ધાણા જીરું પાવડર એક નાની ચમચી, ગરમ મસાલો અડધી નાની ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું લેશું, થોડું એવું સંચળ ઉમેરીશું અને લસણવાળી ચટણી એડ કરીશું. આપણે લસણની કટકી પણ લીધી છે અને લસણવાળી ચટણી પણ એડ કરીશું. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. મિક્સ કરી દેશું. આ રીતના મિક્સ કરી અને આપણે થોડું એવું તેલ નાખવાનું છે. તો આપણે તેમાં જરૂર પ્રમાણે થોડું એવું તેલ લેશું અને મિક્સ કરીશું.
અને આ રીતના એક મસાલો આપણે બનાવીને તૈયાર કરી લીધો છે. તો જોઈ શકો છો, એકદમ સરસનો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. સાઈડમાં રાખી દેશું. હવે આપણે આ રીતના કાચા પણ નહીં અને પાકા પણ નહીં એવા કેળા લીધેલા છે, એટલે કે અધ કચરા પાકેલા, સાવ કાચા પણ નથી અને પાકા પણ નથી એવા કેળાનો આપણે ઉપયોગ કર્યો છે. તો આમાંથી આપણે આ રીતના કેળું કટ કરી અને કેળાનો આપણે આ બંને સાઈડનો જે ભાગ હોય છે તે આપણે આ રીતના કટ કરી લેવાનો છે અને એક કટ આપણે વચ્ચેથી કરીશું આ રીતે. આ જ રીતના આપણે બધા જ કેળા છે તે સમારી લેશું. આ રીતના બધા જ કેળા સમારાઈ જાય પછી આપણે તેમાં વચ્ચે એક કટ લગાવવાની છે આ રીતના મસાલો ભરવા માટે. તો બધા જ કેળાની અંદર આપણે આ રીતના વચ્ચે એક કટ કરી લેશું. કટ લગાવાઈ ગઈ છે તો બસ હવે આપણે તેની અંદર આપણે જ્યાં મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે ભરી લેશું બધા જ કેળાની અંદર. તો આ રીતના આપણે થોડો થોડો મસાલો છે તે ભરતા જવાનો છે અને પ્રેસ કરતું જવાનું. આ રીતના ભરી અને પ્રેસ કરી દેવાનું પ્રોપર રીતે. તો આ રીતના જ આપણે બધા જ કેળાની અંદર મસાલો ભરી લેશું. આ રીતના આપણે બધા જ કેળાની અંદર મસાલો ભરી લીધો છે. તો બસ હવે આપણે તેને વઘારી લેશું. હવે એક પેનમાં આપણે તેલ લેશું. તેલ હું અત્યારે અહીંયા 2 પાવરા એટલે કે 4થી 5 ચમચી જેટલું તેલ લીધું છે મેં. રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે આખું જીરું, અડધી નાની ચમચી જેટલી હિંગ, 2 સૂકા લાલ મરચાં અને હવે આપણે જે ભરેલા મસાલાવાળા કેળા છે તે બધા તેમાં એડ કરી દઈશું.
આ રીતે બધા કેળા છે તે એડ કરી દેવાના. થોડો બચેલો મસાલો છે તે ઉપરથી એડ કરી દેશું અને તેલમાં તેને સાતળી લેશું. આ રીતે હળવા હાથે તેલમાં આપણે બધા કેળા છે તે પહેલાં સાતળી લેવાના છે. હવે બસ ઢાંકી અને આને આપણે 1થી 2 મિનિટ માટે ચડવા દેવાનું છે. આ કેળાનું શાક છે તે ફટાફટ બની જાય છે, તેને ચડતા વાર નથી લાગતી. 1થી 2 મિનિટ જેટલો સમય થઈ જાય ને એટલે આપણે આ જે કેળા છે તેને થોડા એવા આવી રીતના પલટાવી લેવાના અને બીજી સાઈડ પણ એકદમ સરસ રીતના ચડી જાય ને, જો આ એક સાઈડ એકદમ સરસ ચડી ગયા છે, પોચા થઈ ગયા છે. એ જ રીતના આપણે પલટાવી અને બીજી સાઈડ પણ એકદમ સરસ રીતના ચોળવી લેવાના છે. એટલે તેલમાં જ આપણે આને સાતળવાના છે. આમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો. આ શાકમાં આપણે પાણીનો ઉપયોગ જરા પણ નથી કર્યો. તેલમાં જ આપણે પ્રોપર રીતના કેળા છે તે સાતળી લેશું. ગેસની ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની છે. જોઈ શકો છો, એક સાઈડ બધા જ કેળા એકદમ સરસ ચડી ગયા છે, પોચા થઈ ગયા છે. એ જ રીતના આપણે બીજી સાઈડ પણ પલટાવીને એકદમ સરસ રીતના તેને ચોળવી લેશું. ઢાંકીને 1 મિનિટ પકાવી લેશું. જોઈ લેશું. તો બસ હવે એકદમ સરસનું બે સાઈડ છે ને કેળા એકદમ સરસ ચડી ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે બસ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. શાક આપણું બનીને તૈયાર છે. એકદમ સરસનું ભરેલા કેળાનું શાક બની ગયું છે. તો આ રીતના એકદમ સરસ મજાનું ભરેલા કેળાનું શાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ટેસ્ટી બન્યું છે, જેને તમે રોટલી, પરોઠા, ભાખરી જોડે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ આ રીતના એક વખત કેળાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને ખરેખર પસંદ આવશે. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો video પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.